મારા પ્રાણ પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભગવાનનું ભજન કરતા પ્રહલાદ કહે, ભગવાન ન રૂપ છે, ન તેજ, ન પવિત્રતા, ન કુળ શુદ્ધિ, ન તન શુદ્ધિ, ન મન શુદ્ધિ, પરંતુ એક ભરોસો છે ભગવાન, ભક્તિ છે એ નિર્મળ છે. અને ભગવાન ભક્તિ નિર્મળતાથી દેખાડવા માટે નહીં, યાદ રાખો ભગવાન, ભજન તો અડધી દુનિયા કરે છે, પણ જાગરણ તો જો એમાંથી સમજાય, નકર ઉજાગરા. હા, આપણે ત્યાં તો હમણાં તો આવ્યું છે ને, વાલા આ તો વાલપના છે વાલ, અને એને પાર તું ઉતાર મારી રાતે ઉજાગરા. એ ઉજાગરા છે ભગવાન, એ ઉજાગરા સિવાય બીજું કઈ નથી. ઉજાગરા અને જાગરણમાં બહુ ફેર હોય. હા, આપણે બધા કરીએ છીએ, મોટા ભાગે ઉજાગરા કરે અને જાગરણ કરતી કરવી એણે
રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન.
પછી ક્યારે એ ભક્તિ સાબિત થાય? ક્યારે? જ્યારે જાતિ ને પાતિના બંધનમાંથી, ઊંચ અને નીચના ભેદમાંથી, તવંગર અને ગરીબના ભેદમાંથી. ભગવાન હજી કહી દઉં, સાંભળો, તમે ભલે ગમે એટલી કથામાં તમે 4 કલાક ને 7 કલાક બેસો, તમે 10 કલાક મારી સામે દાંત કાઢો, હસો, રડો, તાળી પાડો, પણ જ્યાં સુધી માટે ગમે એટલા સારા કપડાં પહેરો, ગમે એટલા સારા મોબાઈલ વાપરો, પણ જ્યાં સુધી સમર્પણનો ભાવ નથી ત્યાં સુધી કમાયેલી સંપત્તિ એ શૂન્ય છે, એનાથી વધારે કાંઈ નથી. સંપત્તિ સાથે સંપ પહેલી પ્રાયોરિટી છે. આ દેશની અંદર આ ભારતની પરંપરા એ શીખવાડે, એક અસુર કુળનો બાળક તમને એમ જુઓ તો ખરા, પ્રહલાદનું કુળ કયું? બસ આપણા કુળને યાદ રાખીને કરીએ ને. કાલે બાપુએ બે ચાર વાતો કરી હતી, આમ એકદમ ટચ થાય એવી વસ્તુ હતી. હા, એક એવી વાત કરી એમની કે ગીલા બાપાની ભક્તિ હતી પણ ભોળી હતી, સમજ્યા? નકર ભક્તિ તો ભક્તિ જ હોય ને. આપણે તો ભોળી ભક્તિ સાંભળી છે ક્યારે? પણ ભોળી ભક્તિનો અર્થ થાય જ્યાં જરાય શાણપણની વાત નથી. કપડામાં કળશલી ન પડતી હોય ને તિલક આડાવળું ન થતું હોય ને, એ બધું એકદમ જોઈને જાણી જોઈને કરેલું હોય. બાકી તો આડાવડા વૈયા જાય એટલે સમજવાનું ભાવથી કરેલું છે. ભૂલ જ્યારે થઈ જાય ત્યારે સમજવાનું ભાવ છે, અને બહુ ચાલાકીથી જ્યારે કાંઈ થાય ત્યારે સમજવાનું આ કારીગરાય છે, હા, કલાકારી છે. કલાકારીમાં અને કારીગરાઈમાં અને ભાવમાં બહુ ફેર હોય. ભગવાન હંમેશા યાદ રાખવાનું.
આ ભૂલ હેની થઈ જાય વારા ઘડીએ. તમે વારા ઘડીએ અવાજ શું કરવા કરો? તમારો વાંક નથી, તમે ભાવમાં બેઠા છો એટલા માટે કંટ્રોલ નથી રહેતો તમારુંથી. અતિશય ભગવાનમાં તમે એટલા બધા રત બની ગયા, તમને સમજાત કાંઈ ખબર નથી પડતી કે હું કેટલું કહું તોય. શા માટે? એમાં તમારો વાંક જ નથી કે કથાના મંડપમાં જઈએ એટલે પછી જટ જટ આપણે આગળ બેસી જઈએ, જટ જટ સૌથી વધારે. પણ ભગવાન આ જોવાની વસ્તુ નથી, આ આગળ બેસવાની પાછળ બેસવાની વસ્તુ નથી, આ તો સાંભળવાની વસ્તુ છે. અહીંયા બેસો તોય સંભળાશે, પાછળ બેસો તોય સંભળાશે. પણ હવે હું કહું એ તમને કોઈ તમારો પરિવારનો છોકરો કે કાકા કે કુટુંબ કે તો તમને ખોટું લાગે, એટલે ઈવડાય તમને કંઈ નહીં કહે. હું કહીશ. શા માટે કહીશ? કારણ કે તમારા લાડવા ખાઈને તમને સલાહ આપવા આવ્યો છું. હા, મારે તમારાથી મોટા છો, મારે સલાહ નથી દેવાની, પણ આ એક ભાવ છે ભગવાન, એક બ્રાહ્મણ તરીકેનું કર્તવ્ય, એક સાધુ તરીકેનું, એક મોટા તરીકેનું કર્તવ્ય કે જ્યારે તમે કોઈને બેસાડો ત્યારે સાચું કે તો જ કામનું, જો ખોટું કહે તો એમાં બહુ મજા નહીં. એટલે ક્યારેક ક્યારેક તૈયારીમાં રહેજો, ક્યારેક ક્યારેક તૈયારીમાં રહેજો. અને ફાવે તો મેં તમને કીધું ને, ક્યારેક ઓલું કાકડી લીધી હોય કડવી આવી જાય, એમાં હું કાંઈ લીધી હોય ત્યારે મીઠી હોય, પણ પછી આવી જાય ભાગ્યમાં કાંઈક આડાવડું હોય તો પછી મીઠું મીઠું સાંભળવા જ આવ્યા હોય, પણ ક્યારેક આવી જાય ભગવાન તો કોગળો કરી નાખવાનો, ચિંતા નહીં કરવાની ભગવાન. હા, અને બપોરે શું છે? કાલ રસ હતો, આજ શું છે? ખંડ. વાહ ભાઈ વાહ, આ લોકોનું ભજન ને વજન બે વધી જવાનું એ પાકી વાત છે. અને પાછા ઠેકાણે બેઠા અહીંયા હાવ આમ ખાલી રસ પીવાનો ને સુગંધ અહીં ગીરમાંથી આવ્યા જ કરે સતત કેરીની. એ મીઠું ફળ છે ભગવાન. એ વાંધો નહીં, ખાઈ પીને મજા કરો. પણ બે ચાર વાત છે જે સમજાવું તમને. ભગવાન ભક્તિ ભોળપણથી થાય, ભક્તિ સમર્પણથી થાય, ભક્તિ કશું લેવા માટે ન થાય, આપવા માટે થાય.